VADODARA શહેર PCBની ટીમે ઓનલાઈન ક્રિકેટ ગેમિંગ તથા સટ્ટો રમતા કેટલાક ગ્રાહકોના અકાઉન્ટ હેન્ડલ કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. PCBને બાતમી મળી હતી કે VADODARAના નવાયાર્ડ વિસ્તારનો રહેવાસી જોકીમ મેકવાણ કોયલી ઓમકાર ગ્રીનમાં મકાન નંબર બારમાં બેસે છે અને તે પોતાની સાથે અન્ય માણસો રાખી ક્રિકેટ તથા ઓનલાઈન સટ્ટો રમવાનું તેમજ સટ્ટો રમાડવાની સવલતો પૂરી પાડે છે અને હાલમાં ચાલતી ભારત ઇંગ્લેન્ડની એક દિવસીય મેચ અંગેનો સટ્ટો ચાલુમાં છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઓનલાઈન ગેમિંગ સટ્ટાના ડોમિન ઉપર ગ્રાહકોની હારજીતના અકાઉન્ટ સેટલમેન્ટ કરતા ત્રણ ઇસમોને એક લાખ વીસ હજારના ઇલેક્ટ્રિકલ ગેજેટ સાથે ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી પીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે. નહીં પકડાયેલા આરોપી જોકીમ મેકવાણ. પકડાયેલા આરોપીને લેપટોપ તથા મોબાઈલ ફોન આપી સો પેનલ નામની વેબસાઇટ ઉપર ઓનલાઈન ક્રિકેટ સટ્ટા તેમજ અન્ય ઓનલાઈન ગેમિંગ સટ્ટાની વેબસાઇટના ગ્રાહકોને ઓનલાઈન પેમેન્ટ મોકલવાનું તથા વિથડ્રો કરાવી ઓનલાઈન ગેમિંગ સટ્ટાની હારજીતનું કામ કરે છે. પકડાયેલ આરોપીમાં રમેશ સોલંકી, જ્યોતિષકુમાર મહેતા તથા શેખર કશ્યપ સામેલ છે. બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.